તો ગિફ્ટ સિટીમાં દારૂની છુટ્ટી મુદ્દે કોંગ્રેસે વાકપ્રહાર કર્યા, જેમાં કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે નિવેદન આપ્યું કે દારૂ પીવાની છૂટ આપી તે નિંદનીય છે. સરકારે દારૂડિયા અને બુટલેગરોને છૂટ આપી દીધી છે. ગુજરાતને કલંક લાગે તેવો આ નિર્ણય લેવામાં આવ્યો છે. ભાજપ MLA અલ્પેશ ઠાકોરે જણાવ્યું કે Gujarat First.
ગુજરાત સરકારે દારૂડિયાઓને છૂટ આપવા માટે અને બુટલેગરોને મોટો ધંધો થાય એ માટે કરીને ગાંધીનગર ગિફ્ટ સિટી ખાતે દારૂ પીવા માટેની છૂટ આપી એ ખરેખર નિંદનીય છે. કોઈ પણ માણસ ક્રાઇમ કરશે, કોઈને નુકસાન કરશે, દારૂ પીધેલો પકડાશે તો સમગ્ર ગુજરાતની અંદર એક જ વાત આવશે કે અમે ગિફ્ટ સિટીની અંદર દારૂ પીધું છે. ત્યારે હવે ગુજરાતના દારૂડિયાઓને અને બુટલેગરોને જે માઉન્ટ આબુ અને બીજા રાજ્યોમાં જવું પડતું હતું એના બદલે ગુજરાતની અંદર જ વ્યવસ્થા મળશે.
આદરણીય નરેન્દ્રભાઈએ ગાંધીનગરને એક નવું નજરાણું આપ્યું છે ગિફ્ટ સિટીનું. આ ગિફ્ટ સિટીના કારણે આખું ગાંધીનગર તાલુકો, પાટનગર આખું એક ઝગમગી ઉઠ્યું છે. એ ગિફ્ટ સિટીની અંદર ફોરેનના ઇન્ટરનેશનલ ડેલિગેટ્સ, ઇન્ટરનેશનલ રોકાણકારો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ અહીંયા આવતા હોય છે. અને આ દેશમાં, ગુજરાતમાં અનેક એવી છૂટછાટો છે. અહીંયા રેસ્ટોરન્ટ અને હોટલને પરમિશનો આપવામાં આવી છે, એ જ તર્જ ઉપર અહીંયા પરમિશન આપવામાં આવી છે, કોઈ નવું નથી. પરંતુ ગિફ્ટ સિટી છે એટલે ગિફ્ટ સિટી માટે એક હાઈપ આપવામાં આવી છે, પરંતુ અહીંયા કોઈ એવું નથી કે ખુલ્લેઆમ દારૂની હાટડીઓ ચાલુ થઈ જશે, દારૂના વેપલાઓ ચાલુ થઈ જશે અને બધા ગુજરાતીઓ અહીંયા જે માઉન્ટ આબુ જાય છે અહીંયા બધા આવીને મારવા લાગશે, એવું નથી થવાનું. અહીંયા ચોક્કસ માપદંડો છે. અહીંયા હોટલ અને રેસ્ટોરન્ટના ચોક્કસ નિયમો બનાવી અને પછી છૂટો આપવામાં આવે ને એ પણ બહારથી આવતા લોકો માટે.